રાજકોટના ભક્તિનગર પોલીસ મથક હેઠળ આવતા વિસ્તારમાં પવિત્ર દેવસ્થાનને નિશાન બનાવનાર શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશનની હદમાં આવેલી પુનિત સોસાયટીમાં રામેશ્વર મહાદેવના મંદિરે ગત રાત્રિના સમયે તસ્કરોએ ત્રાટકીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. અંધારાનો લાભ લઈને મંદિરમાં પ્રવેશેલા ચોરોએ પવિત્ર ગર્ભગૃહની મર્યાદા લોપીને દાનપેટીને નિશાન બનાવી હતી. આ સમગ્ર ઘટના મંદિરના પરિસરમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં તસ્કરો ઓજાર વડે દાનપેટી તોડીને રોકડ રકમની ઉચાપત કરતા સ્પષ્ટપણે દ્રશ્યમાન થયા હતા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. આ ગુનાહિત કૃત્યમાં સંડોવાયેલા બે રીઢા શખ્સોની ઓળખ સ્થાપિત કરવામાં પોલીસને સફળતા મળી છે. પકડાયેલા આરોપીઓની ઓળખ મેહુલ ઉર્ફે ભૂરી જેઠવા અને ભરત પરમાર તરીકે થઈ છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ અગાઉ પણ આ પ્રકારના ગુનાહિત કૃત્યોમાં ભાગ લીધો હોઈ શકે છે, જે દિશામાં અત્યારે સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. દેવસ્થાનમાં થયેલી આ ચોરીની ઘટનાથી સ્થાનિક રહેવાસીઓ અને શ્રદ્ધાળુઓમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ભક્તિનગર પોલીસે બંને આરોપીઓની અટકાયત કરી તેમની પાસેથી ચોરીનો મુદ્દામાલ રિકવર કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. ભવિષ્યમાં ધાર્મિક સ્થળોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પોલીસે રાત્રિ ગસ્ત વધારવા અને સુરક્ષા વ્યવસ્થા સુદૃઢ કરવા માટે આશ્વાસન આપ્યું છે. આરોપીઓને ટૂંક સમયમાં ન્યાયાલય સમક્ષ રજૂ કરીને રિમાન્ડની માંગણી કરવામાં આવશે.
ગઈ તારીખ 6ઠ્ઠી ફેબ્રુઆરીના રોજ પુનિતનગર સોસાયટીમાં આવેલ રામેશ્વર મહાદેવ મંદિરમાં બે ઈસમોએ ચોરી કરેલી અને એ બાબતે પૂજારીએ ફરિયાદ આપેલી અને એમના દાનપેટીમાંથી રોકડ રૂપિયા અને અમુક વસ્તુઓની ચોરી થયેલી, જે બાબતે ફરિયાદ આપતા ફરિયાદની તપાસ કરેલી અને ફરિયાદ બાબતે તપાસ કરવામાં આવેલી અને ઉપરોક્ત સીસીટીવીના આધારે બે ચોર છે, ઈસમ છે, મેહુલ ઉર્ફે ભૂરો મામો ધનજી મેળા તેમજ ભરત પરમાર, બંને ઈસમોને સીસીટીવીના આધારે પકડી લીધેલા અને એમની પૂછપરછમાં તેમને ગુનો કબૂલ્યો અને મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવેલ છે. ટોટલ મુદ્દામાલ 53,515 રૂપિયાનો રિકવર કરવામાં આવે છે, જેમાં ચલણી નોટો તેમજ અન્ય વસ્તુઓ સામેલ છે. હાલ તપાસ ચાલુ છે.
ગુનાહિત ઇતિહાસ છે.
આમનો મેહુલ ઉર્ફે મામાનો ધનજીનો ગુનાઓ 30 જેટલા ગુના છે અને પાસામાં પણ અગાઉ જઈ આવેલો છે અને અન્ય આરોપીનો પણ 15 ગુના દાખલ થયેલા છે ને તે પણ પાસામાં જઈ આવેલા છે.
સાહેબ, આરોપી માત્ર ધાર્મિક સ્થળોને ટાર્ગેટ કરતા હોય, શું?
હા, મેક્ઝિમમ તો આમ આ ધાર્મિક જગ્યાઓ છે, મંદિરમાં ખાસ કરીને દાનપેટી અને રોકડ પૈસાની ચોરી કરવાની ટેવવાળો છે એવું તપાસ દરમિયાન ખુલવામાં.